Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે.
વડોદરા શહેરના કારેલીબાગ જૈન દેરાસરની ઓગણચાલીસમી સાલગીરીની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આચાર્ય મહાપદ્મસુરી મહાધર્મસુરી પદ્મજયસુરી આદિ ઠાણાની નિશ્રામાં શ્રી મુનિસુવ્રત સ્વામી ભગવાનના દેરાસરની ધજા લાભાર્થી સંજય સાવલા પરિવાર દ્વારા ચડાવવામાં આવી. જૈન શાસ્ત્રોમાં ભગવાનના દેરાસરની સાલગીરીનું ખૂબ જ મહત્વ બતાવવામાં આવ્યું છે. કારેલીબાગ જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ ગાંધીએ જણાવ્યું હતું કે આજે અમારા શ્રી મુનિસુવ્રત સ્વામી ભગવાનની સાલગીરીનો કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. સંઘના ટ્રસ્ટી અજય લાલીએ જણાવ્યું હતું કે આજે આડત્રીસ વર્ષ પૂરા કરીને જિનાલયે ઓગણચાલીસ વર્ષમાં પ્રવેશ કર્યો હતો. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે દેરાસરની સાલગીરી નિમિત્તે ગઈકાલે અઢાર અભિષેકનો કાર્યક્રમ યોજાયો હતો અને આજે સત્તર ભેદી પૂજા જાણીતા સંગીતકાર રૂપેશભાઈ દવે તથા શાસ્ત્રોક્ત વિધિ વિધાન જાણીતા જૈન વિધિકાર ધર્મેન્દ્રભાઈ શાહે કરાવી હતી. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ મેમ્બર અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, ટ્રસ્ટી મહેશભાઈ શાહ, જનકભાઈ વિકાસ શાહ, દેરાપોળ જૈન સંઘના પ્રમુખ નવીન કાકા તથા ધજાના લાભાર્થી સંજયભાઈ શાહ સહિત અનેક જૈન સંઘોના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ધજાનો કાર્યક્રમ હતો. આપણી સાથે ટ્રસ્ટી એવા મહેશભાઈ શાંતિલાલ શાહ, આપણા જે લાભાર્થી પરિવારવાળા સંજયભાઈ સાવલા પરિવારવાળા જે અહીંયા છે આપણી સાથે. આપણે મહેશભાઈને પૂછીએ, આજે કયા મહારાજ સાહેબની નિશ્રામાં આખો કાર્યક્રમ થયો અને કયા વર્ષમાં આપણે પ્રવેશ કર્યો?
આજે કારેલીબાગ શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘની અંદર ઓગણચાલીસમી ધ્વજારોહણ કાર્યક્રમ હતો. આજે અમારા સંઘના અનન્ય ઉપકારી એવા ધર્મસુરી સમુદાયના પરમ પૂજ્ય આચાર્ય મહાપદ્મસુરી મહારાજ સાહેબ તથા વાગડ સમુદાયના પરમ પૂજ્ય આચાર્ય આત્મદર્શન વિજયજી મહારાજ સાહેબ આદિ ઠાણા કુલ છ આચાર્ય સહિત સાધુ સાધ્વી લગભગ સાહીઠથી સિત્તેર આજે બિરાજમાન છે અને સંઘની અંદર ઉત્સાહપૂર્વક આજે ઓગણચાલીસમી ધજાનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. આજના ધજાના લાભાર્થી સંજયભાઈ વેલજીભાઈ સાવલા પરિવાર, એમના ધર્મપત્ની ચંદ્રિકાબેન પણ વર્ષી તપના તપસ્વી છે, જે કારેલીબાગની અંદર સમગ્ર વડોદરાની અંદર જે વિશિષ્ટ રૂપે વર્ષી તપની આરાધના ચાલી રહી છે એની અંદર પણ એ જોડાયેલા છે. આજની તારીખે લગભગ ત્રણસો સિત્તેરથી પંચોતેર તપસ્વી વર્ષી તપની આરાધના કરી રહ્યા છે, જેનો ભવ્યાતિ ભવ્ય પારણાનો પ્રોગ્રામ પણ આ સંઘમાં ઉજવવામાં આવશે અને અનન્ય રીતે આ પૂજ્ય ગુરુજીની નિશ્રામાં આ પ્રસંગ ઉજવાશે. આજના પ્રસંગ નિમિત્તે સર્વેને શુભ ખૂબ જ શુભેચ્છાઓ, ખૂબ જ અનુમોદના.
બોલો જીન શાસન.
દેવ.